સ્પીડલી કોમ નથી. જે ભાઈ કા ક્રિશ.
તો બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને હું છું તમારા બધાનો પ્રિય મિત્ર ક્રિશ જોશી અને તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ક્રિશ જોશી બ્લોગ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને આજે હું લઈને આવી ચૂક્યો છું અમદાવાદથી 100 કિલોમીટરના અંતરે આવેલું મિની પાવાગઢ જેવું મહાકાળીમાનું મંદિર, જેનું નામ છે સાબલી કોટરા. અને આ મિની પાવાગઢ જેવો ટાઈપનો તેનો લુક છે અને ત્યાં આપણે જઈશું, દર્શન કરીશું. અને માતાજીનું જે મૂર્તિ છે માતાજીની તે આમ બે પર્વતના નીચે છે, એટલે કે ડુંગરની અંદર છે, એટલે અલગ એક્સાઇટમેન્ટ છે દર્શન કરવા જવાની. અને અત્યાર સુધી તો હું નથી ગયો, એટલે આજે પહેલી વખતે જવાનો છું, એટલે વધારે મજા આવશે. અને એવું કહેવાય છે, થોડા ઘણા ઇન્ટરનેટ પર મેં વિડીયો જોયા છે તેના વિશે, એટલે ખબર પડી છે કે ત્યાંનો વ્યૂ સારો હોય છે ને ડેમ ને એવું બધું છે. તો વ્લોગ તમે પૂરો જોજો. તો થોડીક વાર બાદ નીકળીએ છીએ આપણે જવા માટે. તો અહીંયા અત્યારે હાલ હું સાબરીકોટડા નીકળ્યો છું અને મારા મામાનો છોકરો પણ મારી સાથે આવી રહ્યો છે સાબલીકોટડા. એટલે તેની બાઇક છે પેટ્રોલ પંપે મૂકી દઈએ, પછી આપણી ગાડીમાં જઈશું સાબલીકોટડા. જવા દે.
ખાટલો પકડ, ખાટલો પકડ.
અને સાબલીકોટડા મહાકાળીમાનું મંદિર છે, જ્યાં હું દર્શન કરવા જઈ રહ્યો છું આજે તો. અને મારો કાલનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો પેટ્રોલ પંપે તો પહોંચી ગયા છીએ અને આ બાઇકને સાઈડમાં મૂકી દઈએ અને પછી જઈએ સાબલીકોટડા આપણે. અને આજે થોડી ગરમી ઓછી છે એટલે સારું છે. અને આજે વોટિંગનો દિવસ છે, આપણે તો વોટિંગ કરવાની નથી હોતી એટલે કંઈ એવો વાંધો નથી. મોડું નથી કરતું, ચાલ ચાલ, મોડું નથી કર, 5 વાગી ગયા છે લ્યા. તો અત્યારે હાલ હું સાવરિયા ગામબોઈ પહોંચી ચૂક્યો છું અને થોડીક વારમાં સાબલીકોટરા પહોંચી જઈશું. તો અત્યારે હાલ નાસ્તો કરવા માટે સાવરિયામાંથી હું થોડું ફરસાણ લઈ રહ્યો છું. સાવરિયાની પાપડી બહુ ફેમસ હોય છે અને હું જેટલી વખતે ગાંભોઈ આવું છું એટલી વખતે સાવરિયાની પાપડી ખાતો હોઉં છું તીખી, એટલે અહીંયા સાવરિયાની પાપડી લેવા આવ્યો છું અત્યારે હાલ તો.
કયો?
500 પાપડી.
કમ ચલ રહા હે ક્યાં?
તો પાપડીનો ઓર્ડર આપી દીધો છે, થોડીક વારમાં પેક થઈ જશે આપણી પાપડી. તીખી હો, 500 પેક કરવાની.
તો 500 ગ્રામ પાપડી લીધી છે મેં અહીંયા, ફેમસ પાપડી. અને હવે ગાડીમાં બેસીને આપણે ત્યાં જઈએ એટલે પછી ત્યાં ખાઈશું, નાસ્તો કરીશું, રસ્તામાં ભૂખ લાગશે એટલે.
હું કાન બધું.
તો ફાઇનલી અત્યારે હાલ અહીંયા સાબલી કોટરા પહોંચી ગયો છું, મહાકાળીમાના મંદિરે હું. અને અહીંયાથી જે સૌંદર્ય દેખાય છે, જે વ્યૂ આવે છે એ એક નંબર. હું શું વાત, પહેલાં દર્શન કરી લો પછી તમને વ્યૂ બતાવીશું. અને તમે મારી પાછળ જોઈ શકતા હશો તો થોડી ઘણી સીડીઓ છે, પણ એટલું બધું કાઠું નથી પડતું પગથિયા ચડતી વખતે.
મુશ્કેલ નથી પડતું. યાર તો બરોબર પેલા નાઈ જવા દે. સ્પીડલી કોમ નથી. ચલો ભાઈ, આવી જાઓ જલ્દી. ઉમંગ ખટકથી બહાર આવી જાઓ, બીજા દર્શન કરો.
ચલો
ચલો ચલો ચલો,
હું તો ભૂલ પડી જઈ.
ફટાફટ આવી જાઓ, પકડો.
ચલો.
છેલ્લું છું.
ચલો ચલો ચલો.
તો મહાકાળી માના દર્શન કરી લીધા છે મેં. અને આ જે મંદિર છે એ આમ બે ડુંગર જે છે પર્વત, એની નીચે છે અંદરના ભાગમાં પથ્થરોની, એટલે કે નીચે આમ પગથિયા ઉતરીને જવાનું હોય છે. અને નીચે એકદમ ઠંડક હોય છે ડુંગરની અંદર. અને એવું કહેવાય છે કે ગમે ત્યારે આવો અહીંયા ઠંડક જ જોવા મળશે. અને અહીંયા એક ચમત્કારી પથ્થર છે, જ્યાં આપણે જ્યારે પથ્થર મારતા હોય છે ત્યારે એક અલગ જ રણકાર ઉદ્ભવતો હોય છે. એ પથ્થર હું તમને બતાવું છું હવે. અને આ બાજુ એક બાજુ ડેમ છે જેનો પણ એક અલગ વ્યૂ આવે છે. તો અહીંયા જે આ ઘણા બધા તમે પથ્થર જોઈ શકતા હશો, અહીંયા ઘણા બધા પથ્થર છે, જેની અંદર આ જે પથ્થર છે અલગથી, જેનો આખો રણકાર અલગ છે. આમ તો આખા ડુંગર પર બધા ઘણા બધા પથ્થર જ છે, પણ આ પથ્થરનો જે એકલાનો રણકાર આવે છે. જો તમને પહેલા હું આને મારીને બતાવું અહીંયા, તો અહીંયા કોઈ રણકાર નથી આવતો કોઈ પણ જાતનો. અને જ્યારે આ પથ્થર ઉપર હું પથ્થરને અડાડીશ તો રણકાર ઉદ્ભવશે. તમને બતાવું, તમે જુઓ.
તો અહીંયા એક સ્પેશિયલ અલગથી વ્યૂ પોઈન્ટ તરીકે રાખેલો છે, જ્યાં એકદમ આમ વ્યૂ માટે એકદમ ફ્લેટ કરીને બનાવેલો છે અને જ્યાંથી આપણે બેસી પણ શકીએ અને બેસીને પણ વ્યૂ જોઈ શકીએ. અને અહીંયા એક પ્રાચીન અને પૌરાણિક કંઈક જેવું દેખાઈ રહ્યું છે. મને પણ નથી ખબર કે શું છે તે, પણ હું તમને બતાવું છું, જ્યાં વગર મને પણ નથી ખબર હજી. અને એકદમ જબરદસ્ત વ્યૂ આવે છે અહીંયાથી, તમને ઝૂમ કરીને બતાડું. તો જે પેલું મંદિર જેવું દેખાઈ રહ્યું છે, ખબર પડી કે જૈનોનું મંદિર છે પ્રાચીન. તો અત્યારે તો આપણે નથી જવાના, પણ એક સ્પેશિયલી પિકનિક જેવું ગોઠવીશું, મિત્રોને બધા આવીશું ત્યારે જઈશું ત્યાં. અને જે વ્યૂ આવે છે તમે વિડીયો જોઈને કંઈ ખબર ના પડે, રિયલ લાઈફમાં આવો તો ખબર પડે તમને કે કેવો વ્યૂ છે. અને અહીંયાથી જુઓ ને તમે, ઈડરિયો ગઢ પણ દેખાય છે, ઝૂમ કરીને બતાવું ને. આ બાજુ બોલુંદ્રાનું કાલભૈરવ મંદિર પણ દેખાય છે, થોડું થોડું દેખાય છે, એટલું બધું નથી દેખાતું પણ. તો આ જે જગ્યા છે ખાસ કરીને ફોટોગ્રાફી માટે બેસ્ટ જગ્યા છે સાબરકાંઠાની અંદર, અને દર્શન માટે પણ જબરદસ્ત અને પ્રાચીન જગ્યા છે. એવું કહેવાય છે કે અહીંયા માતાજી સાક્ષાત બિરાજમાન થયેલા છે. તો હવે હું જઈ રહ્યો છું નીચે ગાડીમાં. તો જેટલા પગથિયા આપણે ચડ્યા છે એટલા પગથિયા પાછા ઉતરવા પણ પડશે. ખબર નથી કેટલા પગથિયા છે અહીંયા, ઉમંગભાઈને પૂછીને કહું છું તમને, ઉમંગભાઈને કદાચ ખબર હોય તો. અને અહીંયા 2-3 સ્ટોલ જેવું પણ છે. ઉમંગભાઈ, ઓ ઉમંગભાઈ, કેટલા પગથિયા છે આ બધા ટોટલ? ખબર નહીં, નથી ખબર. કેટલા પગથિયા છે આ ટોટલ? પગથિયા કેટલા છે આ? તો અહીંયા એક ભાઈને પૂછ્યું, એક કાકાને, તો કાકાએ જવાબ આપ્યો કે 60-70 પગથિયા હશે આ. અને આ બાજુ અહીંયાથી તમને વ્યૂ બતાડું હું પગથિયાથી. આ બાજુ પણ એક મંદિર જેવું છે, ત્યાં ડુંગર પર થોડું થોડું દેખાય છે.
તો હવે અહીંથી સીધા જઈશું આપણે બોલુંદ્રા કાલભૈરવના દર્શન કરીશું. ત્યાં જઈને બોલુંદ્રા જઈશું, કાલભૈરવના દર્શન કરીશું અને પછી આપણે ઘરે જઈશું. ત્યારબાદ ઉમાંગ કેટલા રોલ્યા? તો અહીંયા ફોટોગ્રાફી માટે એકદમ મસ્ત જગ્યા છે અને અહીંયા પથ્થર પર કેટલા લોકોએ પથ્થર ગોઠવ્યા છે. એવું કહેવાય છે કે આપણે જેટલા પથ્થર ગોઠવીએ એટલા આપણા ઘર બને એવું કહેતા હોય છે.
તમે બૂમ પાડી કીધું કે મળતી.
તો અહીંયા હું થોડીક શૂટિંગ કરવા માટે ઊભો હતો અને થોડી ઘણી અહીંયા શૂટિંગ કરી દીધી છે. અને આ બાજુથી ચાલવા માટેની સીડીઓ બનાવેલી છે જે હું તમને બતાવું છું. અને મંદિર મારે મેં જેવું વિચાર્યું હતું એના કરતાં તો મંદિર જબરદસ્ત છે અને એક્સપેક્ટેશન કરતાં પણ વધારે સારું મંદિર છે અને મસ્ત મંદિર છે. દર્શન કરવા આવો તમે બધાને. હવે જઈ રહ્યો છું બોલુંદ્રા કાલભૈરવજીના દર્શન કરવા માટે હું. તો તમને બધાને મારો આજનો આ વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. તો આજના વ્લોગમાં હું બોલુંદ્રા પણ ગયો તો જો તમે સ્કીપ કર્યું હોય તો તમને નહીં ખબર હોય તો જોઈ લેજો. એવું કહેવાય છે કે આપણે માતાજીના દર્શન કરીએ અને ભૈરવજીના દર્શન ના કરીએ તો આપણે જે દર્શન કર્યા હોય, યાત્રા કરી હોય એનું ફળ મળતું નથી. તો આપણે બોલુંદ્રા ભૈરવજીના પણ દર્શન કર્યા હતા. તો જ્યારે પણ જોઉં તો ત્યારે બોલુંદ્રાનું કાલ ભૈરવનું મંદિર અને આ સાબલી કોટડા બંને પાસ પાસ છે. 10-15 કિલોમીટરનું ડિસ્ટન્સ હશે બંને મંદિરની વચ્ચે, એટલે એ બંને તમારા દર્શન થઈ જશે. બોલુંદ્રાના કાલભૈરવ પર એક સ્પેશિયલી વિડીયો બનાવેલો છે મેં, તે ના જોયો હોય તો તમે બધા જોઈ લેજો અને આ વિડીયોને કરજો વધુમાં વધુ શેર. અને એક વાત બીજી કે ચેનલને હજુ સુધી કેટલા લોકોએ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. તો મળીશું એક આવાના વ્લોગ સાથે, ત્યાં સુધી tata, bye bye, thanks for watching to guys.